હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં થશો. તો અમે અત્યારે આવી છીએ જગપીર અને છ જણા છીએ, પણ અત્યારે અડધા રસ્તામાં છે. તો તમે ઠેઠ સુધી અમારો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, અમે તમને જગપીર સુધી દેખાડતા રહીશું. તો હાલો મિત્રો, અમે ગારિયાધાર પૂગવામાં છીએ, તો તમે ઠેઠ સુધી જોતા રહેજો. અને હજી ભાઈબંધ દોસ્તારો ત્રણ જણા વાંહે છે, એ પૂગવામાં જ છે. આગળ બધા અમે આરે ભેગા થઈ જઈશું. તો હાલો મિત્રો, આપણે જો આ ત્રણની વાટે હતા ને એ ત્રણે આવી ગયા છે અને હવે અમે બધા ભેગા થઈ ગયા છે.
હવે તુષા, આ ગામમાં નખાવું બોલા પણ નખાવું?
તો જોઈ લેજો અમારે હિતેશભાઈ કેવા માંગે છે.
એટલે આ ગામમાં નખાવું છે બોલા પણ એમ પાલીતાણા રોડે.
તો આપણા ગાડી સાહેબ પહોંચી ગયા છે. ગાડી પેટ્રોલ લખાવું છે, ગાડી પેટ્રોલ આમ તો આડે કરી બે વખત આડે કરીને લાવ્યા.
હા હા અને પછી આ બધા જવાના છે જગપીર,
અહીંયા સારું ના આવતું, પણ તું એક કામ કર, આમ કરી તો પેટ્રોલ કેટલું?
જ્યાં ફૂલ મોજ કરવાની છે.
અને હું તમને ઠેઠ સુધી મેળામાં દેખાડતો રહીશ. તો જુઓ મિત્રો, આ અમારી ગારિયાધારની બજાર છે. જુઓ, આજ રજા ઉપર છે, ધૂળેટી છે એટલે બધું બંધ છે. તો આપણા ભાઈબંધ દોસ્તારો છે ત્રણ જણા, એ તો આગળ જાય છે. આ ગાડી તેની છે. આ અમારી ગારિયાધારની બજાર.
વાવા ગાડી તને કઈ બીજો અવાજ લાગે છે? આ કટ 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 થાય ઈ.
અહીંથી અમે અમે મેન બજારમાં જઈ શકીએ, મેન બજારમાં જવું હોય તો. તો અમે અહીંથી વળી જઈએ છીએ. ભાઈબંધે હાથ રાખ્યો છે, એ લાતી બજારમાં પૂગી ગયા છે. લાતી બજારમાંથી તો તમે અમારો આખો વ્લોગ જોશો તો તમને અમે ઠેઠ સુધી આવું દેખાડતા રહીશું. જ્યાં પૂછ્યું ના તમને ઠેઠ સુધી દેખાડતા રહેવું, તો જોઈ શકશો. તો હાલો મિત્રો, અમે જગપીર પૂગી ગયા છીએ. તો તમે જો મેળો અને એવું બધું દેખાડું છું. જોજો, અમે જગપીર પૂગી ગયા છીએ. આ આપણા ભાઈબંધ દોસ્તારો છે, એટલા આવ્યા એટલા. આ મેળો છે. તો હાલો હું તમને ઠેઠ સુધી કન્ટિન્યુ વ્લોગ દેખાડતો રહું છું. આ રેલગાડી છે, હવે છોકરાનું રમવાનું છે આ. જો આ રેલગાડી જોઈજો તમે, કેમ છે પણ બધી રેલગાડી. તો હું હવે બધા ભાઈબંધ દોસ્તારોની હારે જાઉં છું. તો તમે જુઓ, હું તમને જગપીરનો વિડીયો દેખાડતો રહીશ. જુઓ મિત્રો, આ છોકરાને રમવાનું છે, બધા છોકરા હોય એની માટે રમવાનું છે આ. જો આ રેલગાડી છે, આપણે આડે પેલી ફેર દેખાડી હતી ને, આ એ જ ગાડી છે. જોઈજો, ટ્રેન નાના છોકરાની છે. કેમ પણ આ અમે મેળામાં આવ્યા છીએ, તો અમે તમને બધું દેખાડતા રહેવું. તો તમે અમારો બ્લોગ જોતા રહેજો. જો આ બધું નાના છોકરાનું વસ્તુ છે, તડકાનું અંધારું આવે છે પણ તોય તમે જોઈજો, બધું દેખાડજો. કેવડાવે છે, કેટલું બધું માણસો છે, જોતા રહેજો. આપણે સગડોળ છે, આમાં કહે છે બેહવું છે પણ લાગતું નથી એ કે બધા બે છે એવું. ટિકિટનું છે ને આ લિંકનું છે, જુઓ ડન કરવાને આમાં.
આ એક રમત છે.
જો આ ભાઈબંધ આપણને કહે છે એક જાતની રમેશ છે,
આ એક જાતની રમત છે. આપણે ટીંગાઈ દેવી ને એમ ભાઈ મિનિટ આપે એટલી મિનિટ સુધી રહી જાવ એટલે આપણને હજાર રૂપિયા આપે આ ભાઈ.
હજાર રૂપિયા આપશે.
તો હમણાં કોક કરશે, આપણે કરવા નહીં, આપણે કેમ કે આપણે ન ટીંગાઈએ.
ટીંગાઈ બાકી જોજો, આને કોક કરશે.
બે મિનિટ નહીં.
જો આ મિત્ર ટીંગાણો છે, તો જોજો કેટલું રહી શકે છે. જાજુ રહે તો એને પૈસા આપવામાં આવશે ઇનામ. અહીંયા બધી જો મિનિટું જોવે છે, જોજો.
જો પાય પડી હોય, પાય પડી લાગતો હોય.
ભાઈ પણ જબરો છે એટલે નહીં લગભગ વાંધો હોય, કેમ લાગે?
જો અમે બધા મેળામાં આવ્યા છે.
બોલું હારી ગયા.
પૂરું હારી ગયા, જોઈ ભાઈ નીચે પડી ગયા.
ફરી જાય એ સો ટકા.
તો જુઓ આ બધા આ આપણા આગળ વાળા ભાઈબંધો જ છે. તો આ મેળો, આ હોડી ગઈ ને અંદર બેહવાની, જોજો.
કેમ પણ ગીત પણ હારા વાગે છે. માણસો આપણે જેમ આગળ હાલતા રહેવું એમ તમને ઠેઠ સુધી અમે દેખાડીશું. કેમ પણ જુઓ અમે મેળામાં છીએ, તો જોઈજો તમે ઠેઠ સુધી. તો આ છોક નાના છોકરા માટે રમવાનું છે.
सुपरफास्ट एयरटेल एक्सट्रीम फाइबर आपके नए स्मार्ट टीवी को देगा।
તમે આટા મારીને થાકી ગયા હોય તો અહીંયા આપણે નાસ્તા પાણીનું છે, તો તમે અહીંયા ઠેઠ હોય ગમે ત્યાં નાસ્તો કરી શકો. મેળામાં આટા મારી મારીને થાકી ગયા હોય તો નાસ્તો પણ કરી શકો છો તમે. જુઓ આ બધી નાસ્તાની લારીઓ છે. તો અમે બધા આવી હાલ્યા જઈએ છીએ, કઈ જગ્યાએ સારું છે કઈ જગ્યાએ જોઈ છે. જો ન સારું હોય તો અમે નહીં જમીએ. જો આ અમારે રાહુલભાઈ ચશ્મા ગોતે છે, તો આ બધા ચશ્મા છે.
ભાઈ જેવા પણ
આ બે ભાઈ છે, તો આ ને આ બે ચશ્મા લે છે.
નાના લેવાના
લીધા ગટુર?
જે ફાઈબર ને ફ્રેમ આવે ને બાદશાહના લેવા છે, બાદશાહના દોરી આયા પરસો વાળવા આવ્યા કા ખાશું નિરાતે ભૂચા થઈ પછી
જો અમને ના પાડે છે મોટા ને બિહારવા, એટલે હું ને હિતેશભાઈ બે અહીંયા ઊભા રહી ગયા છે.
આપણને
તો હિતેશભાઈ એક વાટે ઊભા રહી કે અમને ના પાડે, નથી ઉતારતા. જો આપણે આ સગડોળ છે, તો આપણે સગડોળમાં જઈએ છીએ. હિતેશભાઈ ત્યાં ગયા છે, તો હિતેશભાઈ કહે. જો આપણે હિતેશભાઈ છે, જો આ સગડોળ છે.
ઓલાને મોઢામાં માર્યું એક.
તો જો અમે હું ને હિતેશભાઈ બે આવી ગયા છીએ. આ રાહુલભાઈ છે, એ જોવા માટે આવ્યા છે. હા, બધા રાડ્યું નાખે છે. હવે બધા બીવા મળ્યા, બીવે છે.
તો હા બે વે હા.
એ કોક ઊભી રાખો, ભેગું થઈ ગયું, રાખો, ભેગું થઈ ગયું. એ કોક ઊભી રાખો.
ભરા પબ્લિકમાં ડિસ્કો કરું, ઓલો હગા છોકરો સોપાટી કરતો તેમ.
તો હાલો મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો તમને જો આખો વિડીયો જોવા માટે ગમ્યો હોય તો અમારી Gujarati one vlogમાં જાજો, આઈડી સબસ્ક્રાઈબ કરી દેજો.